મિત્રો, અમારી બહેનો માટે કોરિયનમાં ટેન્ક ટોપમાં ન્યૂ સ્ટોક સુપર ગ્રેવીમાં અવેલેબલ થઈ ગયો છે. જો પીસ જો, એકદમ ડિઝાઇનર એન્ડ યુનિક પીસ આવશે. જો વસ્તુ જો છે ને બાકી. જો આપણી પાસે ટેન્ક ટોપમાં ઘણી બધી વેરાયટીઝ અને ઘણા બધા પીસ આપણી પાસે સુપર ગ્રેવીમાં અવેલેબલ થઈ ગયા છે. જો આ રીતના બધા સ્ક્રેચેબલ અને ફ્રી સાઇઝમાં પીસ આવશે. જો યલોમાં જો એકદમ યુનિક અને ડિઝાઇનર પીસ છે. વસ્તુ જો પ્રીમિયમ ક્વોલિટીના બધા જ પીસ આવશે. જો છે ને બાકી એકદમ સ્ટાન્ડર્ડ. વ્હાઇટમાં પણ એકદમ યુનિક અને બેસ્ટ ક્વોલિટીના પીસ આવશે. અને આ એટીટ્યૂડમાં છે. જુઓ ડિઝાઇન જુઓ. આ હાલ આપણી પાસે ત્રણ કલરમાં અવેલેબલ થઈ ગયા છે સુપર ગ્રેવીમાં. પ્રાઇસ રેન્જની મિત્રો વાત કરીએ તો ફક્ત ને ફક્ત ₹200, ₹200 ફ્લેટમાં આપી દેવાના છે. જો કોઈ મારી બહેનોને ઘર ઘરાવથી માલ વેચવા જોતો હશે તો પણ આપીશું, નાની અમથી શોપ હશે અને હોલસેલમાં માલ જોતો હશે તો પણ આપીશું. જેનો નંબર તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે અને વિડીયોના માધ્યમથી પણ નીચે દેખાતો હશે. તો most welcome Super Gravy family, Super Gravy showroom, ફક્ત ને ફક્ત ₹200.